છોટાઉદેપુરમાં બોડેલીના રાજવાસણા ગામમાં ગ્રામજનોએ બોડેલી પ્રાંત કચેરીએ સંરક્ષણ દિવાલ બનાવવા માટે આવેદનપત્ર આપ્યું છે. બોડેલી તાલુકાના રાજવાસણા ગામે પંથકના ખેડૂતોની ઘણા વર્ષોની લાંબી રજૂઆત બાદ રાજવાસણા આડબંધ નવો બનાવવા ગુજરાત સરકારે 128 કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરી છે. રાજવાસણા આડબંધ ડેમથી ઉપરવાસના 57 અને નીચેના 27 જેટલા ગામોને પીવાના સિંચાઈ માટે સીધો લાભ થવાનો છે. ચોમાસા દરમિયાન ભારે વરસાદ વરસતા હેરણ નદીમાં પૂર આવે છે, જેના લીધે રાજવાસણા ગામમાં પાણી ઘૂસી જતા માલ મિલકત, ખેતરોનું ધોવાણ થાય છે. સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે તો નદીનું પાણી ગામમાં આવતું અટકી શકે એમ છે. રાજવાસણા ગામના ગ્રામજનોને ચોમાસા દરમિયાન હેરણ નદીમાં ભારે વરસાદથી આવતા પૂરથી ગામમાં માલસામાનનું નુકસાન, ખેતરમાં પાક ધોવાણ અને ખેતર ધોવાણ થાય છે. રાજવાસણા ગામ તરફથી ગામમાં નદીનું પાણી ઘૂસી ન જાય તે માટે વહીવટી તંત્ર સર્વે કરાવી યોગ્ય પગલાં ચોમાસા પૂર્વે ભરે તેવી રજૂઆત કરવામાં આવી છે.